ગુજરાતી ફિલ્મના અભિનેતા હિતુ કનોડિયા અને મોના થીબાએ ધૂળેટીનું પર્વ ઉજવ્યું. સ્થાનિક લોકો સાથે રહી અને આજે ધૂળેટીના પર્વની ઉમંગભેર ઉજવણી કરી એકબીજાને સંદેશો પાઠવ્યો હતો. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર હિતુ કનોડિયા અને મોના થીબાએ આજે ધૂળેટી પર્વની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. સ્થાનિક લોકો સાથે ઉજવણી કરતા લોકોએ દિલથી ધૂળેટીના તહેવારની ઉજવણી કરી હતી અને સૌ શ્રોતા મિત્રો, પ્રેક્ષકો મિત્રોના દિલ જીતી લીધા હતા. ધૂળેટીના દિવસે આ કલરનું પર્વ જીવનમાં ઘણો સંદેશો આપી જાય છે તેવી વાત તેમણે AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં એક મુલાકાત દરમિયાન કરી હતી. મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા હતા. એકબીજાને મુક્ત મને કલર ઉડાડી અને ધૂળેટીના પર્વની શુભકામના પાઠવી હતી.
અ, સૌથી પહેલાં તો હું એટલું જ કહીશ કે બધાને બહુ જ મજા કરો, બહુ જ એન્જોય કરો, પરંતુ સાવચેતી રાખો. મજા સજા ન બની જાય એનું જરૂરથી ધ્યાન રાખજો. બાળકોનું ધ્યાન રાખજો, પાણી બચાવજો, ઓર્ગેનિક કલર્સથી રમજો. અમે આજે ઓર્ગેનિક કલર્સથી રમી રહ્યા છીએ. ફૂલોથી રમો અને ફૂલો બી પ્લક નહીં કરવાના, તોડવાના નહીં. નીચે જે બધા પડ્યા હોય, પાંદડા પડ્યા હોય, એનાથી રમો, કેમ કે અત્યારે અમે આના પછી ફૂલોની હોળી રમવા જઈ રહ્યા છીએ, એના પછી અમે બીજા પરિવાર સાથે જઈ રહ્યા છીએ. તો આ રીતે બહુ જ મજા કરો, એન્જોય કરો. લાઈફ બહુ નાની છે, બહુ બ્યુટીફુલ છે અને એને આપણે પ્રેમથી બધા સાથે રહીને અને સંપીને એન્જોય કરીએ એવી જ અમારી અ, ભગવાન પાસે પ્રાર્થના છે. એવું જ અમે કરીએ છીએ અને આશા કરીએ છીએ તમે પણ એવું કરો.
ધૂળેટીના રંગોમાં તમામ લોકો, અમારા મિત્રો, અમારા ફેમિલી, અત્યારે નેબરના ત્યાં આવ્યા છીએ, રંગાઈ ગયા છે, બહુ ધમાલ મસ્તી કરી રહ્યા છે. ખાલી કલરથી નહીં, કીચડથી પણ રમી રહ્યા છે. તમે જોઈ શકો છો, આ બધા વડીલો, આ મોટા મોટા બિઝનેસમેન છે, આ બધા મોટા મોટા અધિકારીઓ છે. તમે જુઓ એ લોકોની હાલત શું છે. આ જ મજા છે.
વર્ષોથી આપણા ત્યાં દરેક તહેવાર ધામધૂમથી ઉજવાતો હોય છે. ખાસ કરીને આજના અ, જે તહેવાર છે હોળીનો, શું મેસેજ આપવા માંગશો?
દરેક તહેવાર મનાવો. નેક્સ્ટ જનરેશનને કહી દઉં, નવી જનરેશનને, જો તમે તહેવારો નહીં મનાવો ને તો આપણી ભારત દેશની જે ખરેખર જે એકચ્યુઅલ મજા છે ને, જે એકચ્યુઅલ આશીર્વાદ છે આપણા દેશને, એ તમે લોકો નહીં માણી શકો. વેસ્ટર્ન કલ્ચરમાં એટલા ના થાય. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર કેવા મનાવો છો હે? એટલે જાઓ, આપણા ભારત દેશના બધા જ તહેવારો મનાવો.